ફ્રેન્ડ્સ, વિજ્ઞાનની જેમ રસોઈમાં પણ જાત જાતના સંશોધનો થતા હોય છે અને એ તમામ સંશોધન હું તમારા સુધી પહોંચાડતી હોઉં છું. ચાલો તો આજની સફર શરૂ કરીએ. શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ Food Court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ફ્રેન્ડ્સ, ફાલ્ગુનીબેનના કિચન ફ્લોર પર હું આવી ગઈ છું. ચાલો તો તેમને મળીએ અને શીખીએ અવનવી વાનગી. હાય ફાલ્ગુનીબેન, કેમ છો?
હેલો, કેમ છે તું સૌમ્યા?
હું તો એકદમ મજામાં.
હમ.
આજે તમે કઈ રેસીપી સાથે આવ્યા છો?
આજે જે આજકાલ બહુ ચાલી રહ્યું છે dips, various types of dips, અને એની સાથે ચિપ્સ કે કંઈ બી સર્વ કરવામાં આવે છે, તો આજે હર્બ ડીપ છે ટોમેટોની, એની સાથે આપણે હર્બ ડીપ બ્રેડ સર્વ કરીશું.
હમ ઓકે, એટલે ડીપ અને સાથે સાથે બ્રેડ, એ બંને કોમ્બિનેશન સાથે તમે આવ્યા છો.
હા, કોમ્બિનેશન, હા હા.
કેટલા મિનિટમાં રેડી થશે?
પ્રી પ્રિપરેશન હોય તો ફિફ્ટીન મિનિટ્સ.
ઓકે, ઠીક છે. તો સામગ્રી જોઈ લઈએ સૌથી પહેલાં.
હા, દૂધ છે, ચીલી ફ્લેક્સ, મેયો છે, બટર, ચીઝ છે, મિક્સ્ડ હર્બ છે, સોલ્ટ, ટોમેટો અને બ્રેડ.
ઓકે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું? શું કરશું પહેલાં?
આપણે પેનમાં સ્ટાર્ટ કરીએ ગેસ.
જી
આપણે પહેલે ડીપ રેડી કરીએ છીએ.
જી.
એના માટે પેનમાં આપણે બટર લઈશું,
ઓકે.
એક ટેબલ સ્પૂન જેટલું.
જી.
બટર મેલ્ટ થશે એટલે આપણે એમાં ટોમેટો એડ કરીશું.
હમ જી.
આ પીલ ને બ્લાન્ચ ટોમેટો લીધેલા છે,
ઓકે.
સીડલેસ છે.
જી. ડીપ અને એ બધાની વાત આવે તો મોસ્ટ ઓફ મેક્સિમમ બટરમાં જ કૂક થતા હોય છે.
બટરમાં કુક યા તો ઓલિવ ઓઇલ યુઝ થતું હોય છે.
યા.
બટર મેલ્ટ થઈ ગયું છે, આપણે આ ટોમેટો મૂકીશું
જી.
અને એની સાથે એકદમ મેશ થઈ જાય ત્યાં સુધી કૂક કરવાનું છે. ઓલરેડી બ્લાન્ચ તો છે જ, પણ એકદમ મેશ થઈ જાય એ રીતના કૂક કરવાના છે.
હા, ઠીક છે.
ટોમેટો ઓલમોસ્ટ સોતે થઈ ગયા છે.
હમ okay.
આપણે એમાં ચીઝ ગ્રેટ કરીશું, Almost one third cup જેટલી.
જી. ચીઝની ક્વોન્ટિટી વધારે રાખવાની છે.
હા, વધારે રાખવાની છે.
ચીઝ જોતાં જ એકદમ માઉથ વોટરિંગ લાગવા લાગે.
યા, અને ડિપ્સ હોય અને ચીઝી ના હોય તો ખાવાની મજા ના આવે.
બિલકુલ. તમે કેવી રીતે આ રેસીપી ફાઇન્ડ કરી?
એકચ્યુઅલમાં મેં એક રેસ્ટોરન્ટમાં ટ્રાય કરી હતી અને મને ખૂબ ગમી હતી, તો મેં ઘરે ટ્રાય કરી ને ઘરનાને બી બહુ ગમી, એટલે એ લોકોએ બી એપ્રિશિએટ કરી મારી સાથે.
ઓકે. ઓકે.
આપણે એમાં દૂધ ઉમેરીશું.
જી.
દૂધની ક્વોન્ટિટી કેટલી રાખવાની?
One third cup.
Okay.
Seasoning કરીશું.
તરત જ કરતા જવાનું?
હા, તરત જ કરતા જવાનું છે.
બરાબર.
Salt as per test,
જી. સૌથી પહેલાં મીઠું.
મીઠું, mixed herbs one third one fourth teaspoon,
Okay.
chilli flakes half teaspoon,
G.
one teaspoon mayonnaise.
Okay. એટલે બધી જ યમી યમી વસ્તુ જ દેખાય છે.
Yummy. આમ જોવા જઈએ ને it's an high calorie, પણ ફૂડી હોય એને કેલરીઝ કોઈ દિવસ નડતી નથી,
યા, બિલકુલ. અને એમ પણ ખાવાના શોખીન એટલે એ બધું વસ્તુ પછી આપણે કાઉન્ટ જ નથી કરતા.
કાઉન્ટ જ નથી કરતા. અને કૂક થવા દઈશું અને જો જરૂર પડશે તો સહેજ દૂધ ઉમેરીશું.
જી.
અને લાસ્ટમાં થીક કરવા માટે આપણે કોર્નફ્લોરની સ્લરી લીધી છે.
કોર્નફ્લોર. ઓકે,
એક ટેબલ સ્પૂન કોર્નફ્લોર છે અને ચાર ટેબલ સ્પૂન પાણી છે.
ઠીક છે. અને આને ક્યાર સુધી આવી રીતે કૂક થવા દેવાનું છે?
ટોમેટો એકદમ આમાં મેલ્ટ થઈ જવા જોઈએ.
બરાબર, ઠીક છે. તો આને સ્ટીમ કેવી રીતે આપણે કરી શકીએ?
ના, બ્લાન્ચ કરીને જ ટામેટા લીધા છે.
ઓકે.
સેજ ફ્લેમ વધારજો.
આપણે આના અંદર ઓરેગાનો નથી નાખ્યું, એટલે કંઈક સ્પેસિફિક રીઝન એના પાછળ?
ના, આપણે મિક્સ હર્બ લીધા છે એટલે બધા જ ફ્લેવર્સ આવી જશે.
બરાબર.
સ્પેસિફિક ઓરેગાનો નથી લીધો.
યસ.
ઓરેગાનોનો પોતાનો એક અલગ જ ફ્લેવર, અલગ જ સ્મેલ હોય છે. ઘણાને ગમે છે, ઘણાને નથી ગમતી.
ઓકે, બટ આપણે નાખી શકીએ.
નાખી શકીએ છીએ, હા.
ઠીક છે.
હર્બ્સની આપણે ચોઈસ લઈ શકીએ છીએ, વેરિએશન કરી શકીએ છીએ.
ઓકે. આ રેસીપી બનાવતા વખતે પર્ટિક્યુલર કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે?
પ્રપોર્શન હશે તો ચીઝી ડીપ જે આપણે માંગીએ છીએ, પછી આપણે ફરિયાદ એ આવે છે કે હોટલ ટાઈપની આપણને નથી મળતું, પણ પ્રપોર્શન જો ના મળે, પ્રોપર ના લીધું હોય તો ટેસ્ટ બેલેન્સ નહીં થાય.
ઓકે.
અને થોડું રિડ્યુસ થવા દઈશું
જી.
લો ફ્લેમ પર.
ઓકે.
આ બજારમાં બી ડિપ્સ મળે છે, પણ એ બધું પ્રિઝર્વેટિવ્સ, કલર્સ એ બધું એડેડ હોય છે.
હમ.
એના કરતાં આપણે આપણી ઘરે બનાવીએ અને બને છે યમી બજાર જેવું, જો તમે પ્રપોર્શનનું ધ્યાન રાખો તો.
હા, બરાબર. એટલે આ જોયા પછી આઈ એમ શ્યોર કે વ્યુઅર્સને એટલીસ્ટ ઘર બેઠા બેઠા એક સરસ મજાની ડીપ બનાવતા તો આવડી જ જશે.
હા હા, શ્યોર. આ ઓલમોસ્ટ આપણી રેડી છે.
યસ.
થોડા સ્લાઇટ ચંક્સ રહેવા જોઈએ ટોમેટોના, મજા આવે.
બરાબર.
ના ફાવતા હોય તો તમે એકદમ મેશઅપ કરી શકો છો.
બરાબર.
હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલું ફ્રેશ ક્રીમ લઈએ છીએ.
ઠીક છે. ક્રીમ આપણે શા માટે નાખીએ છીએ?
ક્રીમી ટેક્સચર આવે.
ઓકે.
ઓલરેડી ક્રીમી તો છે જ, આપણે ચીઝ ને બધું નાખ્યું છે એટલે, પણ થોડું વધારે રિચ અને ક્રીમી લાગે એના માટે.
યસ. હા. ઓકે.
એક ચમચી આસપાસ આપણે ક્રીમ નાખ્યું છે.
હા હા, કોર્નફ્લોરની સ્લરી છે, થોડુંક થિકનિંગ માટે, જેણે મેં એક ટેબલ સ્પૂન આ છે અને ચાર ટેબલ સ્પૂન પાણીમાં લઈને તૈયાર કરીને રાખ્યું છે.
જી જી. સ્મેલ બહુ જ સરસ આવે છે.
એકદમ આમ ટેમ્પટિંગ બનતું હોય.
બિલકુલ, ઈચ્છા જ થઈ જાય, બસ ફટાફટ હવે બને ને હું ટેસ્ટ કરું.
હા, કે શ્યોર, હમણાં જ આપું છું, બે મિનિટ. આ રેડી છે ડીપ. આપણે ગેસ બંધ કરી દઈએ અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈએ.
ઓકે. જી.
બાઉલ આપી દો.
ખૂબ જ ઇઝી છે બનાવવાનું.
હા, નામ સાંભળીને કદાચ એવું લાગે કે ભાઈ બહુ માથાકૂટવાળું હશે અને પ્રોસેસ લાંબી છે, પણ ના, નથી.
પહેલાં એવું લાગે કે ના, બહુ જ માથાકૂટ હોય છે. હા, સિરિયસલી ઇઝી જ છે એકદમ.
હા, આપણે એની સાથે સર્વ કરવા માટે મિક્સ હબ બ્રેડ બનાવીશું.
ઓકે.
એના માટે બ્રેડને સ્ટ્રીપ્સમાં લીધી છે, બટર છે અને મિક્સઅપ છે.
જી, બરાબર.
આપણે બટર મૂકીશું તવા પર.
ઠીક છે. બટરમાં જ ગરમ કરી દેવાનું છે, શેકી દેવાનું છે બ્રેડને.
હા, શેકી દેવાનું છે. એમાં હર્બ્સ મૂકી અને બ્રેડને શેકવાની છે.
હમ.
કોટ કરી દેવાનું છે બે સાઈડ અને સહેજ ક્રિસ્પી થાય
જી. એટલે બટરની ક્વોન્ટિટી આપણે વધારે રાખીએ છીએ.
વધારે રાખીશું.
બંને બાજુ બટર એપ્લાય કરી દેવાનું છે.
હા, અપ્લાય કરીને સ્પ્રિંકલ કરી દઈશું એટલે બે બાજુ ક્રિસ્પી થઈ જાય.
યસ. અને પ્રોપર હર્બનું ફ્લેવર પણ આવે એક એક સ્લાઇસમાં.
પ્રોપર યા, આપણા મિક્સઅપ બ્રેડ રેડી છે. શેકાઈને આપણે પ્લેટમાં લઈ લઈએ.
ઠીક છે.
ગેસ બંધ કરી દેજો. પ્લેટ આપશો.
જી બિલકુલ.
રેડી છે mix up dip with mix up bread.
Thank you so much. Mix herb dip સાથે મિક્સ હર્બ બ્રેડ બનીને રેડી થઈ ગયા છે. રીત લખાવીશ પણ એક બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલાં આપણે શીખ્યા મિક્સ હર્બ ડીપ સાથે મિક્સ હર્બ બ્રેડ, તો નોટ કરી લો તેની રીત.
મિક્સ હબ ડીપ સાથે મિક્સ હબ બ્રેડ બનાવવા માટે જોઈશે દૂધ પ્રમાણસર, કોર્નફ્લોર જરૂર મુજબ, chilli flakes half teaspoon, mayonnaise એક ટીસ્પૂન, બટર જરૂર મુજબ, ચીઝ જરૂર મુજબ, ક્રીમ જરૂર મુજબ, મિક્સ હર્બ જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ, ટામેટું જરૂર મુજબ, બ્રેડ જરૂર મુજબ.
મિક્સ હર્બ ડીપ સાથે મિક્સ હર્બ બ્રેડ બનાવવા માટે સૌપ્રથમ ડીપ રેડી કરવા માટે પેનમાં બટર ગરમ કરી તેમાં ટામેટાં નાખી મિક્સ કરી મેશ કરી દો. પછી ચીઝ છીણી તેમાં દૂધ, મીઠું, મિક્સ હર્બ, ચીલી ફ્લેક્સ અને મેયોનીઝ નાખી મિક્સ કરી તેમાં ક્રીમ અને કોર્નફ્લોરની સ્લરી નાખી મિક્સ કરી કૂક કરી બાઉલમાં લઈ લો. પછી પેનમાં બટર અને મિક્સ હર્બ ગરમ કરી બ્રેડ તેના પર મૂકી સ્લાઇસને રેડી કરી લો. ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં મિક્સ હર્બ ડીપ મૂકી સાથે મિક્સ હર્બ બ્રેડ મૂકી સર્વ કરો. તો તૈયાર છે મિક્સ હર્બ ડીપ સાથે મિક્સ હર્બ બ્રેડ. સરસ મજાની એક વાનગી તો આપણે ફાલ્ગુનીબેન પાસેથી શીખી લીધી અને પેટ ભરીને ખાઈ પણ લીધી. હવે બીજામાં શું છે ખાસ, ચલો તેમને પાસેથી જ જાણી લઈએ. તમે એક ખૂબ જ સરસ ડીપ અને બ્રેડની કોમ્બિનેશનવાળી રેસીપી શીખવાડી દીધી.
હા,
હવે સેકન્ડમાં શું છે?
સેકન્ડ બી ડીપ જ છે, પણ બચ્ચા લોકો પાલકથી ભાગતા હોય છે, એટલે આપણે ચીઝી પાલક ડીપ લીધું છે અને એની સાથે એક બ્રેડ સર્વ કરીશું.
ઓકે, હમ ઓકે, ચીઝી પાલક ડીપ એટલે પાલકનું કોમ્બિનેશન એ પણ ડીપના સાથે.
હા, ડીપના સાથે.
Are you sure એ સરસ લાગશે?
યા, બહુ સરસ લાગશે અને બચ્ચા લોકો બી ખાશે.
ઓકે,
આમ પાલક આપો, લીફી વેજીટેબલ્સથી બચ્ચા જનરલી ભાગતા હોય છે, પણ આ કંઈક આવું આપશું ને ટેમ્પટિંગ, એટલે એ લેશે.
હમ બિલકુલ, સરસ. ઠીક છે, તો સૌ પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ.
હા, સામગ્રીમાં છે દૂધ છે, chilli flakes, cheese, tomato, mayonnaise, પાલક છે, bread, butter, tomato ketchup, mix herbs, મેંદો અને મીઠું.
ઓકે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
પહેલે આપણે બ્રેડ શેકી લઈએ.
જી, શેમાં શેકીશું આપણે?
એમ જ
ઓકે, નોર્મલ.
નોર્મલ શેકવાની છે.
બટર કે એવી રીતે કંઈ જ એપ્લાય નથી કરતા?
કંઈ જ અપ્લાય નથી કરવાનું, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે.
ઠીક છે.
પછી આપણે એના માટે વ્હાઈટ સોસમાં રેડી કરીશું આ ડીપ.
બરાબર. ફર્સ્ટ વન રેડ સોસમાં હતી એન્ડ આ વ્હાઈટ સોસમાં રહેશે.
હા, વ્હાઈટ સોસમાં છે.
ઠીક છે. એકદમ ક્રિસ્પી શેકવાની છે?
હા, એકદમ ક્રિસ્પી, સાઇઝ લાઇટ પિંક કલરની થાય ને એવી.
ઓકે.
તમે ચાહો તો એને પોપઅપ બી કરી શકો છો, ઓવનમાં લઈ શકો છો, ગ્રીલમાં બી લઈ શકો છો.
ઓકે.
Choice is yours.
બરાબર.
આ થોડીક અલગ લાગશે, નહીં ક્રન્ચી હોય નહીં સોફ્ટ હોય, એવું ટેક્સચરમાં ઊભું રહેશે.
એટલે ઓકે. હા, ઠીક છે. એટલે ટોસ્ટ ફોર્મમાં પણ આપણે લઈ શકીએ.
હા, લઈ શકીએ છીએ.
ઠીક છે.
તમે એને કેવી ખાવા માંગો છો એના ઉપર છે.
ઓકે. બરાબર. ઓપ્શન્સ આપણા પાસે બલ્કમાં અવેલેબલ છે, બસ ચોઈસ આપણી છે.
હા, ચોઈસ આપણી છે. બચ્ચાઓને આજકાલ જંક ફૂડનું બહુ જ છે, પણ કંઈક આવું અષ્ટમ પષ્ટમ કરીને આપીએ તો બચ્ચા લોક બી ખાતા થઈ જાય વેજીટેબલ્સ.
હમ. ટ્રુ, સાચી વાત છે.
જોઈ શકે છે, બ્રેડ પર માર્ક્સ આવી ગયા છે.
યસ.
આપણે લઈ લઈએ પ્લેટમાં.
ઓકે.
ગેસ સ્લો કરી દેજો.
હમ.
આ જ પેનમાં આપણે વ્હાઈટ સોસ રેડી કરીશું.
ઓકે.
એના માટે આપણે બટર લઈશું.
સૌથી પહેલાં બટર નાખવાનું છે, એકથી બે ચમચી.
બટર, હા, એકથી બે ચમચી.
ઓકે.
બટર મેલ્ટ થઈ ગયું છે.
હમ.
મેંદો મૂકીશું એક ટેબલ સ્પૂન.
ઓકે.
એક ટેબલ સ્પૂન બટર હતું, એક ટેબલ સ્પૂન મેંદો.
જી.
લમ્સ ના પડવા જોઈએ એવી રીતના આપણને રોસ્ટ કરવું છે, એકદમ લો ફ્લેમ પર,
ઠીક છે.
બે મિનિટ માટે, હાર્ડલી, બહુ નહીં.
તરત જ કલર પણ આવી જાય છે.
હા, દૂધ ઉમેરીશું One cup.
હમ. જી. અપ્રોક્સ આ આપણે એક વ્યક્તિ માટે સર્વ કરી શકીશું.
હા, સર્વ કરી શકીએ છીએ. મેયોનીઝ છે one teaspoon, tablespoon sorry.
જી. Okay. Mayonnaise, cheese નામ લેતા જ મોઢામાં પાણી આવવા લાગે.
ચીઝી ડિપ્સ છે તો ચીઝ તો હશે જ.
ટ્રુ.
ચીઝ લઈશું
હમ.
ચીઝ પણ આપણે આપણા જરૂરના પ્રમાણે નાખી શકીએ.
જરૂર પ્રમાણે, જો વધુ ચીઝી ગમતું હોય તો હજુ ચીઝ લઈ શકો છો, પણ ચીઝ જોતા કાઉન્ટ નથી આવતું કેલરીઝનું કે ભાઈ ના, ભૂલી જવાય છે.
ઓકે, બિલકુલ. હા,
ટામેટા છે વન ટીસ્પૂન જેટલા.
ઓકે. દુનિયામાં અમુક વાનગીઓ એવી છે કે નામ પણ આપણે લઈએ કાં તો જોઈએ ને ખાવાની ઈચ્છા થઈ જ જાય, ગમે તેટલા આપણે ડાયટિંગ ઉપર ઉપર ઉપડ્યા હોઈએ તો.
ઈચ્છા થઈ છે ગમે, હા, ડાયટિંગ ઉપર, રાઈટ. ચીઝ જોઈને પર્ટિક્યુલરલી, અને એ બી પીઝા ઉપર ચીઝ હોય તો પછી શું કહેવું.
સાચી વાત છે. વિચાર તો રોજે આવે કે આજે આ નહીં ખાઈએ, ચીઝ નહીં ખાઈએ, પણ જ્યારે એને જોઈએ ને તો રહી જ નથી શકાતું.
અને ઘણીવાર શું થાય છે, ન્યૂ યરના આપણે રિઝોલ્યુશન લઈએ છીએ કે no cheesy, no fatty foods, પર ચીઝ એવું છે કે મૂકી દઈએ છે.
યસ, બિલકુલ.
વન ફોર્થ કપ જેટલું પાલક છે, બ્લાન્ચ કરીને ચોપ કરેલું છે.
બરાબર. એટલે આપણે આને સોસના અંદર મેશ નથી કરતા.
ના,
ઠીક છે. હવે મને ખબર પડી આ કોમ્બિનેશન સાચે સરસ છે.
સિઝનિંગ કરીશું.
હમ.
Salt as per taste, પર બી કેરફુલ, આપણે મેયો યુઝ કર્યું છે, ચીઝ કર્યું છે, ઓલરેડી સોલ્ટેડ છે, એટલે સોલ્ટ સંભાળીને લેવાનું છે.
ઓકે. યસ.
Chilli flakes half tablespoon,
hmm. G. mix.
one fourth cup mix herbs અને મિક્સ કરી દેવાનું છે.
જી. બધી જ વસ્તુ જ્યારે ઘરમાં ઇઝીલી અવેલેબલ છે તો hardly ten to fifteen મિનિટ્સમાં તો ready થઈ જ જાય.
હા, ten to fifteen pre preparation હોય તો ten to fifteen minutes.
yes.
Tomato ketchup છે, ઓપ્શનલ છે,
ઓકે.
One table spoon.
એટલે થોડું ખાટું મીઠું ટેસ્ટ આવે એટલે આપણે કેચઅપ નાખ્યું છે.
ખાટું મીઠું ટેસ્ટ આવશે. હા, કેચઅપ નાખીએ છીએ. રેડી છે, બાઉલ આપી દેશો.
ઓકે, બિલકુલ.
ખૂબ જ સરસ ચીઝી ડીપ બનીને રેડી થઈ ગયા છે અને સાથે પાલકનું કોમ્બિનેશન છે.
પાલકનું કોમ્બિનેશન છે. સર્વિંગ પ્લેટ આપશો? ડીપ સાથે આપણે સર્વ કરી છે અત્યારે ખાલી રોસ્ટેડ બ્રેડ.
ઓકે
તમે ચાહો તો નાચોસ યા કોઈ બી ચિપ્સ બી સાથે.
ઓકે, એટલે નાચોસ સાથે પણ સરસ લાગશે.
હા, ના, સરસ લાગશે.
બરાબર.
તમે તમારી ચોઇસની આની સાથે સર્વ કરી શકો છો.
જી,
રેડી છે cheesy palak dip with roasted bread.
thank you so much. Cheesy palak dip with roasted bread બનીને રેડી થઈ ગયા છે. રીત લખાવીશ પણ એક શોર્ટ બ્રેક બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલાં આપણે શીખ્યા ચીઝી પાલક ડીપ સાથે રોસ્ટેડ બ્રેડ, તો નોટ કરી લો તેની રીત.
ચીઝી પાલક ડીપ બનાવવા માટે જોઈશે દૂધ જરૂર મુજબ, ચીલી ફ્લેક્સ જરૂર મુજબ, ચીઝ જરૂર મુજબ, ટામેટા જરૂર મુજબ, મેયોનીઝ એક ટેબલ સ્પૂન, પાલક જરૂર મુજબ, બ્રેડ જરૂર મુજબ, બટર જરૂર મુજબ, ટોમેટો સોસ જરૂર મુજબ, મિક્સ હર્બ જરૂર મુજબ, મેદો જરૂર મુજબ, મીઠું સ્વાદ મુજબ.
Cheesy palak dip with roasted bread બનાવવા માટે સૌપ્રથમ પેનમાં બટર ગરમ કરી શેકી લો. પછી પેનમાં બટર ગરમ કરી તેમાં દૂધ, મેયોનીઝ, છીણેલી ચીઝ, ટામેટા, પાલક, મીઠું, ચીલી ફ્લેક્સ, મિક્સ હર્બ અને સોસ નાખી કૂક કરી રેડી કરી લો. પછી સર્વિંગ પ્લેટમાં ડીપ સાથે બ્રેડ મૂકી સર્વ કરો. તો તૈયાર છે cheesy palak dip with roasted bread. Friends, તમારા પ્રતિભાવો અને સાથે સાથે તમારી યુનિક ઇન્ટરેસ્ટિંગ વાનગી શેર કરી શકો છો અમને આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ ત્રણ આઠ શૂન્ય શૂન્ય એક પાંચ. અમારું ઈમેલ એડ્રેસ છે food court at the rate G S T V dot in.
ફાલ્ગુનીબેન, તમે આટલી સરસ ડીપવાળી કોમ્બિનેશનવાળી રેસીપી તમે લઈને આવ્યા તે માટે GSTV તરફથી welcome.
Thank you.
Friends, ઘણા લોકો જે રસોઈ કળાને વિજ્ઞાન સાથે સરખાવતા હોય છે ને, મને લાગે છે એમાં કંઈ ખોટું પણ નથી, જેનું લાઈવ એક્ઝામ્પલ આજે આપણા આજના એપિસોડમાં જોયું. કેમ, સાચી વાત ને? કાલે તમારા માટે ફરી મળીશ એક નવી વાનગી લઈને. ત્યાર સુધી keep smiling and stay healthy.